આપણને માટે કોઈ વસ્તુ નકામી હોય, પણ જગતમાં ભગવાનની સેવા જો ભગવદ ભાવથી દર્શન અને ભગવદ ભાવથી સેવન આ જો આપણે કરતા હોય તો કશું નકામું નથી. બધું જ ભગવાનની સેવાની સામગ્રી છે. એટલે જે મળ્યું છે એ સેવા કરવા માટે મળ્યું છે, ભોગ ભોગવવા માટે નહીં. મોક્ષ નામના પુરુષાર્થ દ્વારા આપણને સમજાવે છે અને કહે છે કે આપણે જ્યારે આ ચાર પ્રકારે ચાર પુરુષાર્થને જ્યારે વાપરીએ છીએ, વાળીએ છીએ, ત્યારે આપણા દ્વારા જે કંઈ પણ થયેલું છે એ વિશિષ્ટ બને છે. કે વિશિષ્ટ ક્યારે બન્યું કહેવાય? કે આપણા દ્વારા કરેલું ભગવાનને ગમે અને ભગવાન રાજી થાય. તો મોક્ષનો અર્થ આ શરીર છૂટી જાય ને પછી બીજું કોઈ શરીર ન મળે એ મોક્ષ ના. ભવો ભવ ભગવદ સેવા, ભવો ભવ ભગવદ સેવોપયોગી દેહ અને ભવો ભવ ભગવદીય જનોનો સંગ, આ ત્રણ મળે તે મોક્ષ, બાકી મોક્ષ નહીં. આપણે જે સમજીએ છીએ તે મોક્ષ નહીં કે શરીર છૂટી ગયું પછી કંઈ ના મળ્યું. મળતું નથી તોય સમજવું કે વાસના છે એટલે બીજું શરીર મળતું નથી. એ વાસના જ્યાં સુધી નહીં છૂટે ત્યાં સુધી આપણે છૂટવાના નથી. જે છોડવાનું છે એ વાસના છે. તો વિશિષ્ટ આપણા દ્વારા બનેલી વસ્તુ વિશિષ્ટ ક્યારે બને છે? કે ભગવાનને એ ગમે ત્યારે. તમે કંઈ પણ બનાવ્યું પણ ઘરવાળો રાજી ન થાય તો, કે છોકરું રાજી ન થાય તો, છોકરા માટે ભેલપુરી બનાવી ઘરે, પાણીપુરી બનાવી, પણ છોકરું રાજી ન થાય તો તમને અફસોસ થશે ને? પણ બનાવ્યું અને એ ખુશ થાય અને તમને કહે કે મમ્મી તે તો આજે સરસ કર્યું હો, આપણે કેટલા ખુશ થઈ જઈએ. એમ આપણે જ્યારે કરીએ અને ભગવાન રાજી થાય અને આપણને કહે કે વાહ શાબાશ, ત્યારે આપણે જીવેલું સાર્થક, ત્યાં સુધી નહીં. તો મોક્ષનો અર્થ છે, સમજાવતા કહે છે કે ભગવાને રહેવા માટે જે ભાડાનું ઘર આપ્યું, એ ઘર આપ્યું ત્યારે જેટલું શુદ્ધ, દિવ્ય અને પવિત્ર હતું, એનાથી વધુ શુદ્ધ, દિવ્ય અને પવિત્ર કરી અને પાછું જ્યારે ભગવાનને આપીએ ત્યારે ભગવાનને મોઢામાંથી નીકળી જાય સહજ કે બેટા, આજથી આ ઘર તારું. આ જ્યારે ભગવાનના મોઢામાંથી નીકળે ત્યારે સમજવું કે આપણું જીવેલું સાર્થક, આપણને મોક્ષ મળ્યો અને આપણું બનેલી, આપણા દ્વારા કર્યું એ બધું સાર્થક થયું કે ભગવાનને ગમ્યું. જો ભગવાનને ન ગમે તો કરેલું બધું નકામ.